ભરૂચની હોલી એન્જલ્સ કોન્વેન્ટ સ્કૂલ ખાતે સ્વતંત્ર પર્વની આન બાન અને શાન સાથે દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દેશમાં હર ઘર તિરંગાના અભિયાનના ભાગરૂપે દેશમાં આઝાદીના માહોલમાં રંગાઈ જ્યાં જુઓ ત્યાં દેશભક્તિ જોવા મળી રહી છે. શાળાઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, સરકારી કચેરીઓ દ્વારા તિરંગા રેલીઓ અને નાળાઓથી વાતાવરણ દેશપ્રેમમાં રંગાયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે આજે 15મી ઓગસ્ટના રોજ સમગ્ર દેશમાં સરકારી, અર્ધ સરકારી શાળાઓ, નગર સેવા સદનો, પંચાયતો સહિતના સ્થળોએ રાષ્ટ્રધ્વજને આન બાન શાન સાથે ફરકાવવામાં આવ્યો છે, જેમાં ભરૂચ જિલ્લો પણ બાકાત રહ્યો નથી. ભરૂચ જિલ્લામાં પણ ઠેર ઠેર સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત ભરૂચમાં આવેલી હોલી એન્જલ્સ કોન્વેન્ટ સ્કૂલ ખાતે પણ સ્વતંત્ર પર્વની આન બાન અને શાન સાથે ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. શાળાના પ્રાંગણમાં આચાર્યના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. ત્યારબાદ શાળાના બાળકોએ વિવિધ વેશભૂષા ધારણ કરી દેશભક્તિના ગીતો રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારબાદ દેશની આઝાદી અંગે ઉપસ્થિત લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ વેળાએ શાળામાં ધોરણ 10 અને ધોરણ 12માં ઉત્કૃષ્ટ પરિણામ લાવનાર વિદ્યાર્થીઓનું બહુમાન કરાયું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ સહિત આસપાસના લોકો આ કાર્યક્રમમાં સામેલ થયા હતા.